જે માણસને, બરોબર ધ્યાન રાખો, જે માણસને જીવની અંદર નાસ્તિકતા હોય, ભગવાનમાં બહુ વિશ્વાસ કે ભરોસો એવું ખાસ જેને ન આવતું હોય, ભગવાનમાં જેને હેત અને લગાવ ન થતો હોય, તો એ ભાગવતનો દસમ સ્કંદ એને ભાવથી વાંચે અને ભાવથી સાંભળે તો એને પરમાત્માના સ્વરૂપમાં પ્રીતિ થાય છે. કારણ કે એમાં ગોપીઓની અદ્ભુત કથા ભગવાન વ્યાસજીએ લખી છે. એ ગોપીઓ કંઈ ત્યાગી કે સાધુ નહોતી, એ ગૃહસ્થ હતી. તમે બાના કાઢો ને કે તમારે બધુંય થાય, અમે તો સંસારી રહ્યા એટલે અમારે તમારે જેવું ન થાય. અમારે જેવું ન થાય તો કંઈ નહીં, થોડું ઘણું તો કંઈક કરો. તમને વહેલા ચાર, સાડા ચાર, પાંચ વાગે ઉઠવામાં શું નડે એ મને કહેશો તમે? સંસાર ક્યાંય નડે? છતાંય આપણે નથી ઉઠતા, આરામથી સાત વાગે ઉઠવાવાળા, બાદશાહી જ કરવી છે. એટલે ભાગવત આપણને એ વાત શીખવાડે છે. ગોપીઓએ જ્યારે કાત્યાયની દેવીનું વ્રત કર્યું ને ત્યારે વહેલી ચાર વાગે એ યમુનાજીમાં સ્નાન કરવા જતી. એમને એમ કાંઈ ભગવાન મળતા નથી. મહેનત કર્યા વગર સંસારની અંદર પણ તમને કોઈ વસ્તુ મળતી નથી. બેઠા બેઠા શું મળે? તો એમ પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો કાંઈક દાખલો જરૂરથી કરવો પડે. તો ભગવાનને અતિ વાલું હોય. આપણે તમે તો સાંભળશો ક્યારેક ક્યારેક ઝોલું કદાચ ખાશો, અમારે રાજાધિરાજ ક્યારેય ઝોલું નહીં ખાય. મહારાજને ભાગવત બહુ વાલું હતું એટલે મહારાજને અહીંયાથી ભાગવતની કથા મારે સંભળાવવાની છે. તો સૌ પ્રથમ ભાગવતજીની અંદર મહાત્મય ભાગ લખ્યો છે કે આ ભાગવત સાંભળવાનું ફળ શું, એને કેવી રીતે સાંભળવું. તો ભાગવતજીના મહાત્મયનો પહેલો જ શ્લોક છે કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી કૃષ્ણાય
વયમ નમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી કૃષ્ણાય
વયમ નમઃ.
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
શ્રી કૃષ્ણાય વયં નમઃ.
શ્રી કૃષ્ણાય વયં નમઃ.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે.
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 તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ.
શ્રી કૃષ્ણાય વયં નમઃ.
શ્રી કૃષ્ણાય
વયં નમઃ. આપણે સાંભળ્યું એમ ભાગવતજીમાં કોઈ ચોપાઈ કે પૂર્વ છાયા નથી, માત્ર ને માત્ર શ્લોકો છે, મંત્રો છે અઢાર હજાર. અને અગાઉ પણ ઘણી વાર મેં કહ્યું છે કે સત્સંગ જીવનની કથા વાંચવી એના કરતાં પચાસ ગણી અઘરી કથા ભાગવતની છે. કારણ કે સત્સંગી જીવનના શિક્ષાપત્રીના શ્લોક બોલાય તો તમને આમ થોડોક અર્થ તો સમજાય કે આવું કંઈક કહેવા માગે છે, પણ ભાગવતનો મંત્ર બોલાય ત્યારે કાંઈ ખબર પડે નહીં, ગુજરાતી થાય ત્યારે ખબર પડે. આ તો કદાચ તમારે મારો સાંભળી સાંભળીને મોઢે થઈ ગયો હશે સચ્ચિદાનંદ રૂપાઈ. અને આવો પવિત્ર જ્યારે અધિક માસ ચાલતો હોય અને આવા ભાવુક શ્રોતાઓ બેઠા હોય તો એ વખતે બીજા ત્રીજા દાખલા, જગતની કાંઈ એલફેલની વાતો કરવી એના કરતાં મૂળ ભાગવતના મૂળ માર્ગ ઉપર ચાલવું એ વધારે સારું ગણાય. જેટલા વ્યાસ ભગવાનના શબ્દોને ન્યાય અપાય એ વધારે સારું ગણાય. અને આમ પણ ગમે તે મહિનો ચાલતો હોય, આપણે લાઈન ક્યારેય છોડતા, તમને ગમે કે ન ગમે એનું એ આવે કે જે આવે તે, પણ જે લાઈન ઉપર ચડાય એ લાઈન ઉપર જ ચાલવાનું. ટ્રેન છે એ પાટા ઉપરથી ઉથલી જાય તો ઘણું બધું નુકસાન થાય. યજમાન પરિવાર ઘણો બધો ખર્ચો કરીને, દાખલો કરીને જ્યારે કથા બેસાડતા હોય તો વક્તાની પરમ પવિત્ર ફરજ છે કે એણે ભાગવતજીને પૂરેપૂરો ન્યાય આપવો જ જોઈએ.
અને એ પણ ભગવાનની દયા છે આપણી કથામાં કે નહીં કોઈને હાર પહેરાવવાના, નહીં કોઈના સ્વાગત કરવાના, કાંઈ એ બધી ચિંતા, કોઈના પ્રવચનો કે કાંઈ સભાપતિ જ નહીં, ટાઈમ કોણ બગાડે આપણો? એટલે ભાગવતજીને જ વધારે ન્યાય આપણે આપી શકીએ. એટલે બીજી બીજી કીર્તનો, કડીઓ એવું ઓછું આવે, પણ ભાગવતની અંદર શ્લોક વધારે આવે. કદાચ સમજાય કે ન સમજાય, પણ આ શ્લોકને સાંભળવાનો પણ મહિમા છે. અને એ કેવી રીતે? જાગતા જાગતા, ઊંઘતા ઊંઘતા નહીં. તમને એમ થાય કે હવે શ્લોક ગાય છે, આપણને કાંઈ સમજાવવાનું નથી, તો એકાદું ઝોલું લઈ લઈએ, એમ નહીં. સંસ્કૃતમાં ન સમજાય તોય એને સાંભળવો એ પણ એક લાવો છે. અને ખરેખર જે મુમુક્ષુ હોય ને એને શ્લોક ગવાતો હોય, ભલે ન સમજાય પણ છતાંય મજા તો આવ્યા જ કરે, એવું લાગે કે જાણે ગાયા જ કરે. તો એવા અદ્ભુત આ વ્યાસ ભગવાનની મહેનત છે અને એના શબ્દો છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જે પરમાત્મા સચ્ચિત અને આનંદ સ્વરૂપ છે, જે ભગવાન વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય એના કારણ છે. આધિ વ્યાધિ ઉપાધિ તાપત્રય છે. તમારામાં એકે હોય જ, કાં તો આધિ હોય, કાં તો વ્યાધિ હોય, કાંક શારીરિક પીડા હોય, કાં તો કાંઈક માનસિક પીડા હોય, કાં તો કાંઈક કુટુંબ પરિવારની ઉપાધિ હોય, અને કાંઈ ન હોય તો કોકની વેચાતી લઈને કરતા હોઈએ, પણ શાંતિથી બેસતા તો નથી જ. એટલે આખી દુનિયા છે ને એ આધિ વ્યાધિ અને ઉપાધિથી ભરેલી છે. દરેક કથાઓમાં હું તમને શરૂઆતમાં સાવધાન કરું છું. તમારી કાયમને માટે એવી ફરિયાદ હોય છે કે અમારે આ મુશ્કેલી છે, અમારે આ મુશ્કેલી છે, તો હું તમને એ વસ્તુ બતાવું છું કે દુનિયામાંથી તમે એક પણ વ્યક્તિ એવી શોધી લાવો કે જેને કાંઈ મુશ્કેલી જ ન હોય. એકાદી વ્યક્તિ તમે એવી શોધીને મારી આગળ લાવો તો તમારી મુશ્કેલી છે એનું આપણે કાંઈક નિરાકરણ કરીએ. કારણ કે દુનિયા છે એ આધિવ્યાધિથી જ ભરેલી. આ સંસારને આપણા ઋષિમુનિઓએ દુઃખાલય કીધો છે. ચારેય બાજુથી કાંઈક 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 ઝીણું ઝીણું દુઃખ તો રહ્યા જ કરતું હોય. બધી રીતે બહુ સારું હોય, આર્થિક રીતે સારું હોય, છોકરા છૈયા સારા હોય, ધંધા પાણી, કુટુંબ પરિવાર બધુંય સારું હોય, તો શરીર કામ આપતું ન હોય.
તો એ કાંઈ ઓછી ઉપાધિ છે? અને શરીર ખૂબ સારું હોય, એકદમ તંદુરસ્તી હોય, તો કાંઈક દીકરાઓની ઉપાધિ હોય, પુત્ર વધુઓની ઉપાધિ હોય, કાં તો કહેશે દીકરાને ત્યાં દીકરો નથી, આ ઉપાધિ હોય. કાંઈક કાંઈક મુશ્કેલીઓ તો રહેવાની જ. યાદ રાખો, જ્યાં ખૂબ ખાવાનું છે ને ત્યાં ખાનારા નથી, અને જ્યાં ખાનારા ઘણા બધા છે ત્યાં ખાવાનું કાંઈ નથી. કબાટ ખોલો અને આમ નીચે પડે એટલા કપડાના થપ્પા લગાડેલા છે, ત્યાં પહેરનારા નથી, અને પહેરનારા છે એને પહેરવા મળતું નથી. આપણા કાઠિયાવાડની અંદર પાણા બહુ છે પણ પાણી નથી, પાણીની પણ જરૂર પડે. તો એવી રીતે તમે જુઓ તો અમુક અમુક સ્થાનની અંદર પાણી બહુ છે પણ પાણા નથી. ચરોતરની ધરતી તમે જુઓ, પાષાણ વગરની પોલી પૃથ્વી. દક્ષિણમાં પાણી ને પાણા બેય છે, ત્યારે પહેરવા કપડાં નથી, ધોવું શું છે? ક્યાંય શાંતિ? એટલે આ સંસાર દુઃખનો જ ભરેલો છે, એની ફરિયાદ કુદરતને પાસે કરવાનો કોઈ જ મતલબ નથી. આપણે જ્યારે વર્તમાન ધરાવીને સત્સંગી થયા ત્યારે આપણા સંચિત કર્મ હતા એ બધા જ બળી ગયા, અને સત્સંગમાં આવ્યા પછી આપણે ક્રિયમાણ કર્મ, ખોટા કર્મ તો કાંઈ ચાલુ જિંદગીમાં કરવાના નથી. તો બાકી શું રહ્યું? પ્રારબ્ધ કર્મ. હવે એ પ્રારબ્ધની અંદર જે વસ્તુ લખાયેલી છે એ તો સ્ટેપ બાય સ્ટેપ જિંદગીમાં આવવાની જ, એની અંદર કોઈની પણ તાકાત નથી કે એમાં ફેરફાર થઈ શકે. હા, ભગવાનની કૃપા હોય, આપણે એવા ભગવાનની પૂરેપૂરી આજ્ઞા પાળીએ, એવા એકાંતિક ભક્ત હોઈએ તો ભગવાન થોડુંક એમાં ઓછું ચોક્કસ કરે, પણ કર્મ ક્યારેય પણ એવી રીતે કપાતા નથી. એટલે જિંદગીની અંદર આપણે જાણ્યું ન હોય, વિચાર્યું ન હોય એવી મુશ્કેલીઓ આવીને ઊભી રહેતી હોય છે. એટલે તો આપણામાં કહેવત છે, શું ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. જાનકીનાથને બધી ખબર જ હતી, પણ આ તો આપણને શીખવાડવા માટે આ બધું મંત્રની બુદ્ધિ ફેરવીને એમાં જાનકીનાથનો જ હાથ હતો, એને ન ખબર હોય એવું બને? પણ છતાં એના જીવનમાં દશરથ રાજાને એમ હતું કે સવારે હું રામને ગાદી આપી દઉં, અને સવાર પડે ને વલ્કલ વસ્ત્ર પહેરીને રામને વન વન ફરવું પડે, અને છઠ્ઠા દિવસે પુત્ર વિયોગમાં દશરથ રાજાનું શરીર પડે. આનું નામ છે સંસાર.
કુંતાજીને એમ હતું કે હું કુંતી ભોજ રાજાની એકની એક રાજકુમારી છું અને પાંડુ મહારાજા એની સાથે મારા લગ્ન થયા છે, દુનિયામાં મારી જેવો સુખી કોઈ નથી. ને એ કુંતાજીના જીવનનો અડસટો કાઢો, કેટલી બધી મુશ્કેલીઓ કુંતાજીના જીવનમાં આવી છે. પાંચ પાંચ દીકરાઓ હોવા છતાંય જિંદગીમાં ક્યાંય શાંતિ થઈ નથી. છેવટે છેલ્લે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને યુદ્ધ જ્યારે જીત્યા ત્યારે કુંતાજીની ઉંમર સો વર્ષ ઉપરની હતી ને પાંડવોની ઉંમર પંચાણું છન્નું છન્નું વર્ષની હતી ત્યારે રાજ મળ્યું. એ પાંચ પંદર વર્ષ રાજ કર્યું ન કર્યું, તરત જ હિમાલયમાં જઈ હાડ ગાળીને બધાએ પોતપોતાના સ્થાને ગયા. ક્યાંય સુખ કે શાંતિ છે નહીં. તો તમને એમ થાય કે સુખ શાંતિ હશે ક્યાં? તો આપણી સમજણમાં છે. તમે જેટલી સમજણ રાખો એટલું સુખ ને એટલી શાંતિ. તમે બેઠા બેઠા વિચાર્યા કરો કે મારે આમ નથી, મારે તેમ નથી, આ ઘટે તો આ ઉપાધિ તો કાંઈ અમને માટે રહેવાની. એ યજમાનના બાળકો છે એટલે એ તો આવશે જશે. તમારે શું છે? તમે નાના છોકરાઓ નથી જોયા તો અહીં બેસાડું બેને, અવાજ નથી કરતા એ બહુ મોટી વાત છે કે શાંતિથી આવે જાય છે. તો આખી જ દુનિયા એ દુઃખથી ભરેલી છે. શ્રી કૃષ્ણ ભગવાનનું જીવન તમે જુઓ, આખી દુનિયાને દુઃખમાંથી મુક્ત કરવા માટે આવ્યા, પણ એનો જન્મ થયો જેના મા બાપના હાથ પગની અંદર બેડીઓ હતી એવા કારાગૃહની અંદર. અને એ પરમાત્મા રાતોરાત મથુરા છોડીને ગોકુળમાં, વળી પાછા અગિયાર વર્ષે ગોકુળ છોડીને મથુરામાં, વળી થોડા વર્ષ રહીને મથુરા છોડીને આ ધરતી ઉપર ક્યાંય જગ્યા ન મળી, એને સાગર બેટમાં જઈ એને દ્વારકા નગરી વસાવવી પડી. અને એ પરમેશ્વરને જ્યારે આ લોકમાંથી જવાનું થયું ત્યારે એક ભીલનું બાણ લાગ્યું અને એ બાણે કરીને જેણે શરીર છોડ્યું. તો આવી આ દુનિયા છે, એને શાંતિ ન હોય તો આપણને ક્યાંથી હોય કયો જઈ. માટે સુરપુર નરપુર નાગપુર એ તિન મેં સુખ નાહી, કાં સુખ હરિ કે ચરણ મેં અને કાં સંતન કે માહી.